રાજકોટના Trp ગેમઝોનમાં બનેલા અગ્નિકાંડની ઘટના બાદ સરકાર સફાળી જાગી ઉઠી છે અને ઠેર ઠેર ફાયર સેફટી અંગેની તપાસ માટેના આદેશના ઘોડા છૂટ્યા છે અને વિવિધ જગ્યાએ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે પોરબંદરના પનોતા પુત્ર એવા ગાંધીજીનો જન્મ થયો હતો તે જન્મનું જૂનું ઘર કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તકનું છે, જ્યાં ફાયર સેફટીની કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ નથી અને દરરોજ ત્રણ હજાર જેટલા પ્રવાસીઓ સરેરાશ અહીંની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે કોઈ પણ દુર્ઘટના ઘટે તો આગ સામે રક્ષણ આપી શકે તેવી સગવડ નહીં હોવાથી મોટી જાનહાનિની શક્યતા જણાઈ રહી છે. ત્યારે પોરબંદરના તંત્રએ અને સરકારના પુરાતત્વ ખાતાએ આ બાબતને ગંભીરતાથી લેવી ખૂબ જ જરૂરી બની છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી જન્મ્યા હતા તે જન્મનું જૂનું ઘર કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તક છે અને તેનું સંચાલન ઉપરથી થઈ રહ્યું છે, જ્યાં સવારે સાત વાગ્યાથી આ ઇમારત ખુલી જાય છે અને પ્રવાસીઓ સવારથી જ મોટી સંખ્યામાં તેની મુલાકાત લે છે. પરંતુ પૂજ્ય બાપુના આ ઘરને ભારોભાર અન્યાય થયો હોય તેવું એટલા માટે જણાઈ રહ્યું છે કે જૂના જમાનાના કલાત્મક લાકડાની કોતરણીવાળા આ મકાનમાં ફાયર સેફટીની કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળી નથી. હાલમાં rajkot ખાતે સર્જાયેલા અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી રાજ્ય સરકારે ઠેર ઠેર ફાયર સેફટી અંગે જુદા જુદા તંત્રોને દોડાવ્યા છે. પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે પોરબંદરમાં જ બાપુનો જન્મ થયો તે કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા નીચે આવતું આ ઘર એક પણ પ્રકારના ફાયર સેફટીના સાધન વિહોણું છે. ચોંકાવનારી બાબત તો એ પણ છે કે માત્ર હાલમાં જ નહીં પરંતુ દાયકાઓથી અહીંયા ફાયર સેફટી અંગે કોઈ જ વ્યવસ્થા ભૂતકાળમાં પણ ક્યારેય કરી આપવામાં નહીં હોવાનું જાણવા મળ્યું છે.
આ છે ગાંધીજીના જન્મનું જૂનું ઘર, જે કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તકનું છે. રાજ્યભરમાં જ્યારે ફાયર સેફ્ટી અંગેના પગલાં લેવાઈ રહ્યા છે ત્યારે પોરબંદરમાં બાપુના જન્મસ્થાન ખાતે જ ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. અહીંયા રિનોવેશન ચાલુ છે તેવું કહેવામાં આવ્યું છે, પરંતુ રિનોવેશનની સાથોસાથ જો આગ લાગે તો કોની જવાબદારી? ફાયર સેફ્ટી અંગેની પાયાની સુવિધાઓ પણ ગાંધીજીના જન્મના જૂના ઘરમાં ઉપલબ્ધ નથી, ત્યારે તંત્રએ આ અંગે નક્કર કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, Jignesh પોપટ.